હર મહાદેવ, જય ગાયત્રી. 2026માં કર્ક રાશિના જાતકો, કર્ક રાશિના જાતકો માટે આનંદ અને સારી વાત એ છે કે 12 વર્ષ પછી ગુરુ એમનો ઊંચમાં થઈ રહ્યો છે અને જ્યારે પણ ગુરુ ઊંચનો થાય ત્યારે જીવનમાં આકસ્મિક સફળતાઓ મળવાના જે છે એ રસ્તાઓ ખુલી જાય છે. તો કર્ક રાશિના જાતકો માટે આ વર્ષ અત્યંત શુભદાયી અને લાભદાયી નીકળવાનું છે. પણ રાહુની સ્થિતિ જોતા એમને મહેનત પણ સંપૂર્ણપણે કરવી પડશે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ સારું છે. ધંધાકીય વ્યવસાય કરવાવાળા માટે પણ આ વર્ષ સારું છે. જો વાત કરીએ તો આપણે સ્વાસ્થ્યને સંબંધિત, તો સ્વાસ્થ્ય સંબંધિતમાં થોડું ધ્યાન રાખવું, કારણ કે એક્સિડન્ટ ન થાય એનાથી સાવચેતી રાખશું. બીજું કે કર્ક રાશિના જાતકો જેના અધૂરા કામ રહી ગયા હોય 2025માં ને 2026માં પૂર્ણ થવાના એવા ઘણા યોગ છે. સાથોસાથ મકાન, વાહન આના પણ યોગ બને છે. જે લોકો પોતાના સગાઈ અને લગ્નની રાહ જોઈ રહ્યા હોય તો આ એક એવો યોગ બને છે કે ગુરુ જ્યારે ઊંચનો થાય ત્યારે ગુરુ આ જે પ્રયત્નમાં નિષ્ફળ જતા હોય ત્યાં શુભ ફળ અપાવે છે. ગુરુ એટલે સ્વયં શિવ, સ્વયં રુદ્ર. તો નિરંતર આ રાશિઓને આ વર્ષની અંદર કાર્યક્ષેત્રથી માંડીને, ઉદ્યોગથી માંડી, નોકરીથી માંડી અને વિદ્યાર્થીઓને ભણતરથી માંડી બધી જ રૂપે ફળદાયી નીકળે એમ છે. તો આના માટે જે છે તો શિવને પ્રસન્ન કરવા, શિવને પ્રસન્ન રાખવા, પોતાનું ચિત્ત પણ પ્રસન્ન રાખવું, મિત્રો અને ઘરના સાથે વ્યવહારિકમાં કોઈ પણ ઉતાવળિયું પગલું ભરવું નહીં. તો આ વર્ષના અંતમાં સારી એવી સફળતાઓ આપના જીવનમાં આવી રહી છે એવું લાગશે તમને. ત્વરિત નિર્ણય અને ઉતાવળિયા નિર્ણય ત્યાગજો. વિદ્યાર્થીઓએ ભણવાની અંદર પણ સારું રહે તેમ છે. તે માટે વિદ્યાર્થીઓએ પણ આળસ અને નિંદ્રા અને બીજી રુચિ હોય તેનાથી થોડું દૂર રહી અને ભણતરમાં ધ્યાન આપવું, ખૂબ જ સારા એવા પરિણામો આવે એમ છે. તો આ સાથે આજની આ રાશિનું ફળ પરિપૂર્ણ થયું છે. હર મહાદેવ, જય ગાયત્રી.